નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. ટેન્ટ સીટી એ ખાનગી પાર્ટીનો વ્યાપાર છે. સફેદ રણ રણોત્સવ એ ટેન્ટ સીટી નથી. પ્રવાસન વિભાગ રણોત્સવથી વધુ ટેન્ટ સિટીને મહત્વ આપે છે, તે અંગે લોકોમાં આક્રોશ. જુઓ અહેવાલ. રણોત્સવની તારીખ જાહેર થતી નથી. દીપાવલી વેકેશન આવી રહ્યું છે ત્યારે લોકો રણોત્સવની પૂછા કરી રહ્યા છે. ત્યારે ન્યૂઝ ઓફ કચ્છની ટીમે ગાંધીનગર તપાસ કરી તો ટેન્ટ સિટી તંબુનગરીનું ફાઇનલ થયું નથી, તેથી તારીખ જાહેર થઈ નથી. ટુરિઝમ ડિપાર્ટમેન્ટ તંબુનગરીને શા માટે રણોત્સવથી વધુ મહત્વ આપે છે? તંબુનગરી એ ખાનગી પાર્ટીની વ્યવસ્થા છે અને પ્રવાસીઓને જેઓ ધનાઢ્ય હોય તેમને સગવડ મળે છે, પણ ટેન્ટ સિટી એ જ રણોત્સવ વ્હાઇટ રણ છે તેમ માનીને જો ટુરિઝમ ડિપાર્ટમેન્ટ ચાલે તો ખોટું છે. ધોળાવીરા જ્યાં સફેદ રણ છે તેની 3-4 કિલોમીટરમાં પ્રવાસીઓના ઉતારા માટે અનેક કોટેજીસ અને હોટલોની વ્યવસ્થા છે. તંબુનગરી બને કે ન બને, તેથી રણ ઉત્સવની તારીખો સમયસર જાહેર ન થાય તે નિર્ણય ટીકાને પાત્ર બન્યો છે. ટુરિઝમ વિભાગે રણોત્સવની તારીખ, સમયગાળો વગેરે જાહેર કરવો જોઈએ, જેથી લોકોને કચ્છમાં આવવા માટે રેલવે ટિકિટ રિઝર્વેશન તથા વાહનો ભાડે રાખવા વગેરેની વ્યવસ્થા અગાઉથી કરી શકે.
તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.